મહુવા તાલુકાનો યુવા ઉત્સવ 2024નું આયોજન તલગાજરડાની પીએમ મોડેલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષ યોજાતા યુવા ઉત્સવમાં મહુવા તાલુકાનો યુવા ઉત્સવ 2024 તારીખ 10/9/2024ને મંગળવારના રોજ તલગાજરડાની પીએમ મોડેલ સ્કૂલ ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન મુખ્ય મહેમાન તરીકે તેમજ મહુવા મામલતદાર શ્રી જેસી મહેતા અને પીએમ મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી પીબી મકવાણાની ખાસ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી યુવા ઉત્સવ ખુલ્લો મૂકવામાં આવેલ. આ પ્રસંગે ઉપસ્થિત સૌનું શ્રી પીબી મકવાણાએ શાબ્દિક સ્વાગત કરેલ, જ્યારે મહેમાનોનું ફૂલના ગુલદસ્તાથી અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી અંશુલ જૈને પ્રેરણાદાયક વક્તવ્ય આપતા યુવાનોને જીવનમાં ગોલ નક્કી કરી સિદ્ધિ કરવાની શીખ આપેલ. આ તકે લોક સાંસ્કૃતિકની ધરોહરને અને લુપ્ત થતી જાતિ લોકકલાઓને જીવંત રાખવાના અથાગ પ્રયત્નો સાથે મહુવાના બહુવિધિ પ્રતિભા સંપન્ન વ્યક્તિ ધરાવતા કલાકાર શ્રી દિનેશ રાજ રાવલિયાએ ગુજરાત સંગીત નાટક અકાદમી માન્યતા પ્રાપ્ત કલા સંસ્થા લોક સાહિત્ય કલા સંગમ ટ્રસ્ટ દ્વારા કલાકાર શ્રી યાસીનભાઈ ઉમરાણી ખરેડિયા ઉર્ફે સદામભાઈ તથા ભજનિક શ્રી ગુલાબગીરી ગોસ્વામી અને ગરબા ગાયક કાકીડીના હસમુખભાઈ સોનાણી બ્રહ્મભટ્ટને લોકકલાનો બહોળો પ્રચાર પ્રસાર માટે જાહેર સત્કાર મામલતદાર શ્રી જેપી મહેતા, પીએમ મોડેલ સ્કૂલના આચાર્ય શ્રી પીબી મકવાણાની ઉપસ્થિતિમાં મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈનના વરદહસ્તે એવોર્ડ, શાલ અને ગુલદસ્તો અર્પણ કરી જાહેર સન્માન કરવામાં આવેલ. તાલુકા કક્ષાના આ યુવા ઉત્સવની સ્પર્ધાઓમાં મોટા પ્રમાણમાં યુવક યુવતીઓએ ભાગ લઈ પોતાની કલાનું હોંશભેર પ્રદર્શન કરી પ્રેક્ષકોને રસ તરબોતર કરી દાદ મેળવી હતી. જ્યારે સ્પર્ધાઓના નિર્ણાયકોમાં મન્ના મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપલ શ્રી આસિમભાઈ ચૌહાણ, શ્રી હિંમતભાઈ પટેલ, ભાવેશભાઈ બામણિયા, છાયાબેન દોશી, માવજીભાઈ બાબરિયા, મોડેલ સ્કૂલના વિપુલભાઈ પારધી, ભરતભાઈ ચૌહાણ વગેરેએ તટસ્થ નિર્ણયો આપી યુવાઓની કલાને બિરદાવી હતી. યુવા ઉત્સવની રૂપરેખા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જોઈન્ટ કન્વીનર શ્રી દિનેશ રાજ રાવલિયાએ સુંદર રીતે પાર પાડેલ. અંતમાં કન્વીનર શ્રી વીટી ડોડિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
સુંદર દૃશ્ય છે કે જે આપણે સંખ્યા જોઈ રહ્યા છે, તો જે છોકરાઓની છે અને એ બદલ જે છોકરીઓની છે એ વધારે છે. એ આપણા સમાજ માટે, આપણા દેશ માટે, આપણા રાજ્ય માટે.
ઘરમાં સતી સાંભળો રે બોલવા રામના. આજની જુદાઈ ગોપણ ઘાલી વીણશું રે લોલ. વાડને વેલે વાલણ પાપડી વીણશું રે લોલ.